તો વાત કરીએ છોટાઉદેપુરના બોડેલીની કે જ્યાં ધોધમાર વરસાદને કારણે હાહાકાર મચાયો છે. ત્યારે ઉન્નતિ વિલા અને સાઈ દર્શન સોસાયટીમાં વરસાદી પાણી ઘરમાં ઘૂસી જતા સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. રહીશોના જણાવ્યા મુજબ તંત્ર દ્વારા પાણી નિકાલ માટે આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે બોડેલી હાલોલ રોડ ઉપર જે નાનું નાળું છે, આ નાનું નાળું બનાવવામાં આવ્યું છે અને જેને કારણે પૂરતો પાણીનો નિકાલ થતો નથી. આ અંગે વારંવાર રજૂઆત પણ કરવામાં આવી છે. સોસાયટી દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હોય છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. જ્યાં નાળું બનાવવાને લઈને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ પણ કોઈ પણ પ્રકારના પગલાં ભરાયા નથી અને પરિણામે રહીશો ઘરવખરી સામાન અને નોકરી ધંધા માટે બહાર નીકળવાનું પણ જે ટાળી રહ્યા છે. બહાર નીકળવામાં પણ અવગણના થઈ રહી છે, અગવડતા પડી રહી છે. ત્યારે હવે રહીશો તંત્રને તાત્કાલિક ધોરણે મોટું નાળું બાંધવાની માંગ કરી રહ્યા છે અને જેથી વરસાદી પાણીનો નિકાલ સરળતાથી કરી શકે.